તો આ તરફ અમદાવાદમાં રૂપાલા સામે ક્ષત્રિયોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓના 1 દિવસના પ્રતીક ઉપવાસ. ગોતામાં રાજપૂત ભવન ખાતે મહિલાઓ એકત્ર થઈ છે. રૂપાલાની ટિકિટ રદ ન થતા ભાજપ સામે હવે આંદોલન પાર્ટ 2 શરૂ કરાયું છે.
પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ જે છે તેમના દ્વારા પ્રતિક ઉપવાસ રોજ કરવામાં આવી રહ્યા છે. ગોતા રાજપૂત ભવન ખાતે આ ત્રીજો દિવસ છે કે ત્રીજા દિવસે પણ મહિલાઓ જે છે તે એક દિવસના પ્રતિક ઉપવાસ કરી રહી છે. મહિલા અગ્રણીઓ છે તેની સાથે વાત કરીશું.
બસ ત્યારે સંકલન સમિતિ પાર્ટ 2 આ હતું. મોદી સાહેબ નથી આવવાના. બધાય પ્રશ્ન કરતા હતા ને કે પાર્ટ 2 શું છે, ક્ષત્રિય સમાજનું પાર્ટ 2 શું છે. મોદી સાહેબે એમની આવવાનું કેન્સલ કર્યું, એ પાર્ટ 2 છે સંકલન સમિતિનું. વિરોધ છેક સુધી રહેશે, મતદાન થશે ત્યાં સુધી, 7મી તારીખ સુધી રહેશે.
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ ચાલુ રાખીશું. રૂપાલાને હટાવે કે ના હટાવે, અમારે હવે એક જ નક્કી છે કે ભાજપમાં અમે ક્યારેય જીવશું ત્યાં સુધી અમે ભાજપમાં હવે નહીં રહેવી. ભાજપ.
કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.